નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના આખલોલ જકાતનાકા નજીક આવેલ hotel foreign માં ચોરી કરનાર હોટલના કર્મચારીની પોલીસે dharapakad કરી છે. શહેરના આખલોલ જકાતનાકા નજીક આવેલ hotel foreign માં 3 માસ પહેલા હોટેલમાં કામ કરતો કર્મચારી વિજયસિંહ સુરેન્દ્રસિંહ ચૌહાણ હોટલના રિસેપ્શન કાઉન્ટરમાં રાખેલ રૂપિયા 63,436 અને કંપનીના મોબાઈલ ફોનની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. ચોરીની આ ઘટના અંગે હોટેલના મેનેજરે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. આ બનાવ અંગે બોરતળાવ પોલીસે તપાસ હાથ ધરી ચોરી કરનાર કર્મચારી વિજયસિંહ ચૌહાણની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.